Rajkotમાં કાળી ચૌદસની રાત અસલિયતમાં કાળી બની. એક સાથે ગઈકાલે કાળી ચૌદસની મોડી રાત્રે ત્રણ મર્ડર કરી નાખવામાં આવ્યા. ટ્રિપલ મર્ડર નો કેસ સામે આવ્યો છે અને પોલીસ આ સમગ્ર મામલે દોડતી થઈ છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Rajkotમાંથી ગઈકાલે કાળી ચૌદસની રાતને મધરાત્રિએ ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલે કાળી ચૌદસની રાત Rajkotમાં તે કાળી ગણાશે, કારણ કે એક સાથે ટ્રિપલ મર્ડરનો કિસ્સો સામે આવ્યો છે. ન જેવી બાબતે ખાલી ને ખાલી વાહન અથડાતા મોટી બબાલ સામે આવી, બંને પરિવારો સામે આવ્યા અને તેમજ આમાં બે સગા ભાઈ તથા જે સામે મારવા વાળો હતો ત્રણેયનું મોત થયું છે તેવા સમાચાર આવી રહ્યા છે. ત્યારે જ આ સમગ્ર ઘટના છે ત્યારે અડધી રાત્રે પોલીસ પણ આ સમગ્ર ઘટનાને લઈને દોડતી થઈ છે. ત્યારે આ આંબેડકર જે વિસ્તાર છે તેમાં આ ઘટના બની હતી ને તેમજ જ્યાં લોકોના મૃત્યુ પામ્યા છે તે ન જેવી બાબતે ખાલી વાહન ટકરાતા બંને પરિવારો સામે સામે આવતા છુરી વડે ઘા કરતા તેમને મારી નાખવામાં આવ્યા છે. તે છરી વડે હુમલો કરતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે, તેમને પણ અત્યારે હાલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે મૃતક લોકો છે તેમની યાદી ઉપર નજર કરીએ તો સુરેશભાઈ તથા વિજયભાઈ જે બંને ભાઈઓ છે તેમના મૃત મૃત્યુ થયા છે. તેમજ જે મારવાવાળા હતા, જે સામેવાળા લોકો હતા તેમનું પણ એક જણાનું મૃત્યુ થયું છે. આવી રીતે ત્રણ જણા જે હતા આરોપી સહિત બીજા બે સગા ભાઈઓ ત્રણેયના મૃત્યુ થયા છે અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
ઘટના સામે આવી છે, ત્રણ જેટલા લોકોની હત્યા થઈ છે, શું છે સમગ્ર વિગત?
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં કે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
ભાઈ આવે છે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કઈ પ્રાથમિક તપાસ?
ના ના, આવે છે પાંચ મિનિટ.
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.
આ હતા તે પોલીસ અધિકારી જેમનું આપણે નિવેદન સાંભળ્યું. તેમણે આજે સમગ્ર ઘટના છે તેને લઈને ભેદ ઉકેલ્યો છે અને આપણને આ સમગ્ર ઘટનાની માહિતી પૂરી પાડી છે. જ્યારે આ સમગ્ર ઘટનાને લઈને એક જ સવાલ છે કે ત્યારે હવે જે આ લોકો છે જે ન જેવી બાબતે બાંધે છે કે ન જેવી બાબતે મોટી મોટી બબાલો કરે છે ને તેમજ આવી રીતે એકાબીજાના મૃત્યુ કરી નાખે છે, ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ શું કરે છે તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.